બચાવના પ્રાચીન એવા વાળા હનુમાનજી મંદિર મધ્યે હનુમાન જયંતિ નિમિત્તે હવન પ્રતિષ્ઠા પૂજન અને ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સંતવાણી અને રાસ ગરબાનું આયોજન કરાય છે સાથે દાતાઓ દ્વારા ભોજન પ્રસાદીનું આયોજન આયોજન થાય છે બજરંગ ગ્રુપ દ્વારા સતત સોળ વર્ષથી ભવ્ય આયોજન કરે છે આ કાર્યક્રમોમાં આવતી સમગ્ર આવક ગૌશાળાના લાભાર્થી વપરાય છે કાર્યક્રમના મુખ્ય આયોજકો ખાસ મુંબઈથી આવતા એવા બજરંગ ગ્રુપ તેમજ પટેલ ફટક પરિવાર દ્વારા ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરાય છે અહીંના આચાર્ય પદે રમેશભાઈ જોશી દ્વારા હવન પ્રતિષ્ઠા પૂજન વિધિ કરાય છે સાથે ભક્તો દ્વારા ધાર્મિક પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરાવ કાર્યક્રમમાં ભાગ લેવા ખાસ માત્રે વતન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે હલો હા વાડીવાળા હનુમાનજી મહારાજ કી જય હું પ્રતિષ્ઠાના મુખ્ય આચાર્ય તરીકે જોશી રમેશચંદ્ર કેશોલાલ બચાવું હા વાડીવારા હનુમાનજી મહારાજનો એક નાનકડું મંદિર અત્યારે વોટર બન્યો જેમાં ફટક પરિવારે ખૂબ તન મન અને ધનથી સહયોગ આપ્યો આજે પ્રતિષ્ઠા મહોત્સવ કર્મ ચાલુ છે અહીં કને દર વર્ષે હનુમાન જયંતિના દિવસે રાત્રિના સમયે ભજનનો કાર્યક્રમ હોય છે સંતવાણીનો કાર્યક્રમ હોય છે એમાં જે કાંઈ આવક થાય એ ગાયોને ચરો નાખવામાં વાપરે છે આ કમિટીના ભાઈઓ મધ્યાહને પ્રસાદનું આયોજન પણ કરવામાં આવતું હોય છે એટલે કે જે કોઈ આ દર્શન કરવા આવે તો એ પ્રસાદ લીધા વગર જતા નથી અને આ હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટિત છે એમ અમારા વડીલો પારજી કહેતા આવ્યા છે અને મને પણ યાદ છે કે હનુમાનજી મહારાજ બહુ ખૂબ જ શક્તિશાળી છે જોકે હનુમાનજી તો આમે ચિરંજીવી છે મનોજવંમાં ઋતત તુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધમુખમ શ્રીરામ દૂતમ શરણ પ્રબદ્ધે આજે આવા પવિત્ર દિવસે હનુમાન જયંતિના દિવસે આ વાડીવારા હનુમાન ફટક પરિવાર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવી રહ્યો છે એમાં ખૂબ જ સંખ્યામાં ભાવિકો પધાર્યા છે મુંબઈથી વિદેશથી અને ફટક પરિવાર તો મુંબઈ વસતા જે દીકરાઓ છે એ બધા જ દીકરાઓ છેલ્લા શનિવારે મહિનાના છેલ્લા શનિવારે બધા જ દર્શન કરવા આવે છે મુંબઈથી અને અહીંયા બહુ હવે તો સારી સગવડ કરવામાં આવી છે જો કોઈ દર્શન કરવા આવે અને રાત્રિ મુકામ કરવો હોય તો પણ અહીંયા ગેસ્ટ હાઉસનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારી સેવા અબોલાજીઓને કરે છે પંખીને દાણા કૂતરાને રોટલા અને જે કોઈ આવે એને રોટી તરીકે જેને ભોજન પ્રસાદ પણ આપે છે આ આયોજન અમે સોળ વર્ષથી અહીંયા થઈ રહ્યું છે અને સોળ વર્ષથી જે કાર્ય થાય છે એને ગૌશાળાને જે બાજુમાં ચરો નાખવાનો આવે છે એ પણ સોળ વર્ષથી લગાતા ચાલુ છે અને આવા પ્રયાસો અમારા અહીંયા અને બધા ચાલુ રહેશે અને આનાથી વધારે પ્રયાસો થાય એવું અમારું બધાનું સહમતી છે